મિત્રો, હજી તો અમે લોકો અમદાવાદની અંદર ઘર લેવાનું નક્કી કરીએ કરીએ કરતા હતા ને ત્યાં તો પ્રાચી અહીંયા મુંબઈ આવી ને તો પ્રાચી અને મમ્મી તો હવે એવી વાતો કરવા માંડ્યા છે કે હવે અમદાવાદ રહેવા દ્યો ને મુંબઈ સીધું ઘર લઈ લ્યો.
તો મુંબઈ જ લેવાય ને, મુંબઈમાં કેમ નહીં લેવાનું ઘર? એક ઘર મુંબઈમાં જોઈએ જોઈએ ને જોઈએ. એ હું તમને ગેરંટી આપું કે તમને આ ગમશે ગમશે ને ગમશે. જો હું જુનાગઢ આવી હોય, મને જુનાગઢ ગમતું હોય તો તમને મુંબઈમાં ન ગમે એ મને તમે કહો.
એ વાત બરોબર છે, પણ અહીંયા કાંઈ ઘર લેવું જરૂરી લાગે છે અત્યારે?
તો પછી
હા, અહીંયા લઈ લ્યો. અહીંયા એકવાર તમે લઈ લ્યો એટલે તમને પણ ગમશે, કારણ કે શૂટિંગ તમારું વધારે કામ છે એટલે અહીંયા જ લ્યો મુંબઈમાં અને જોઈ આવો, ગમે તો ઠીક છે, ન ગમે તો કાંઈ નહીં.
પણ એ વાત બરોબર છે, પણ હજી આપણે અમદાવાદનું રચું પચું હાલે છે ને એ વાત ઉપરથી પાછા આપણે મુંબઈ ઉપર પૂગી ગયા.
હા, પણ અહીંયા આપણું કેવું છે, મમ્મીએ કીધું એમ કે અહીંયા બોલિવૂડ સેલિબ્રિટી કે બધે જે શૂટિંગના કામ છે એ તમને અહીંયા જેટલા મળશે ને એટલે આપણા સિટીમાં તમને ઓછા મળે, મળે ખરી પણ 50% તમારું 70% ઓછું થઈ જાય કામ. અહીંયા તો તમને અનુભવ બી થાય કે અહીંયા તમને ક્યાંય કોઈની ઓળખાણથી જોવા જવું હોય તો તમને જોવા બી લઈ જઈ શકે કોઈ.
એ વાત બરોબર છે, પણ હવે અહીંયા અમે ક્યારે મુંબઈ રહ્યા ન હોય તો પછી ફવાડવું કેમ આમાં મમ્મી પછી?
એ તો બધે ફાવી જાય, કાંઈ નહીં. અહીંયા તમારું કામકાજ એવું છે, કોઈને ક્યાંય પણ જાય તો ન ફાવે, પણ બધાને ફાવી જાય. પછી એકવાર તમે અહીંયા એકવાર આવ્યા, બે વાર આવ્યા, હવે આ જગ્યા લ્યો એટલે તમને વધારે ફાવશે.
હા, ઈ વાત બરોબર છે. તો હવે આમાં પાછા મૂંઝવણમાં મુકાણા મિત્રો. હવે આમાં કઈ લાઈન લેવી ની કઈ સમજાતી નથી. હવે તમે કયો છે ને કે હવે અમદાવાદ બેટર છે કે મુંબઈ બેટર છે? જો કે કામ અમારું એવું છે કે હરતા ફરતા રહેવાનું હોય અને આખી બોલિવૂડની લાઈન છે, મતલબ કેમેરાની લાઈનની અંદર જ અમારે રહીચું પૈચું રહેવાનું છે. એ વાત બરોબર છે કે અહીંયા જે મળશે એ પાછું અમદાવાદ ન મળે.
અને એમ નહીં ધવલ એમ કે મને અહીંયા કેમ ફાવશે, તો મને ન ફાવ્યું. છોકરીઓ સાસરે જાય તો ઈ કેમ? તમે કોમેન્ટ કરીને મને કહેજો કે છોકરીઓ સાસરે જાય તો એને શું ફાવતું નહીં હોય? બધું ફવાડવું જ પડે, એમાં તો કામ હોય તો તમારે ફવાડવું પડે એમ.
ઈ તો બરોબર છે, સાસરાની વાત અલગ છે ને આ તો રહેવાની વાત અલગ ન આવી જાય પછી.
હા, પણ એ સાસરું તો અમે રહેતા નથી સાસરામાં. લે આની વાત,
ઈ બરોબર છે, પણ તોય મુંબઈમાં ઘર લેવું.
ના ના, એ તો ફાવી જાય બધું, અહીંયા ફાવી જાય કે તમારો કામ ધંધો જેવો છે, ત્યાંનું કામ એ અલગ છે, અહીંયાનું અલગ છે. તો અહીંયા આવો, એકવાર જોઈ આવો. હું ક્યાં કહું છું કે લઈ લીધો.
હા, ઈ વાત બરોબર છે. એટલે મમ્મી એમ કે છે કે અહીંયા આવ્યા જ છો ને તો એક ઘર જોયા હોય એમ. તમે અમદાવાદમાં જોવા જાવ છો તો અહીંયા જોયા હોય એમ, તમને પછી જ્યાં મજા આવે એમ ત્યાં. પણ અહીંયા વસ્તુ શું છે ખબર છે? અહીંયા બધા હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, તમે જોઈ લ્યો અહીંયાથી જ્યાં વ્યૂ આવે જ ને એ બધા. એટલે અહીંયા તો બધા 50 ને 100 માળના બધા બિલ્ડિંગ હોય, ત્યાંથી તો પછી
100 માળના બિલ્ડિંગ એ બધા તો ઠીક છે, આપણે ભલે ને પહેલે માળે લેશું, આપણે 50માં માળે 100 માળના બિલ્ડિંગમાં નહીં લઈએ, પહેલે માળે લેશું. પણ આપણને અહીંયા જે મજા આવે ને એ ત્યાં કદાચ ઓછી આવે. અને અહીંયા આપણને એવું નથી કે આપણને અહીંયા ઓલું મિક્સ ક્રાઉડ મળશે ને એવું મળશે. તમે બીજા એવા એરિયામાં જાઓ ને કે ત્યાં તમને આપણું ગુજરાતી જ ક્રાઉડ હોય, એટલે તમને એ વધારે મજા આવે એમ.
ઈ તો બરોબર છે, પણ તોય હવે હજી નક્કી કરીએ કંઈક, જોઈએ હાલો કંઈક નક્કી કરશું હવે.
અહીંયા ઇન્વેસ્ટ કરી દો તમે, કારણ કે અહીંયા એવું કંઈ નથી કે પરમેનન્ટ જ તમે આવી જાઓ, એવું નથી.
હા
ત્યાં તમારે ખેતરવાડી બધું છે તો એ પણ તમારે સંભાળવું પડે.
હા
પણ અહીંયા આવો ને ત્યારે અહીંયા રહ્યો ને તો તમને વધારે સારું લાગશે.
હા, ઈ તો 100%, 100%
એટલે અહીંયાની ફાસ્ટ લાઈફ હોય ને એટલે અહીંયા તમને ખબર નહીં પડે એમ ચુટકી મેં સમય કિધર નીકળ જાયગા. ત્યાં વિચારવું પડે સમય કેમ કાઢવો.
ઈ તો બરોબર છે. એટલે જોઈએ હાલો તો હવે મમ્મી તો એમ કે છે કે રહ્યો કે નો રહ્યો, પણ ઈ કે ઘર અહીંયા છે ને ટેકાવી દ્યો, એટલે કંઈક કામ લાગે ભવિષ્યમાં આમ તેમ કરવામાં. એટલે જોઈએ છીએ મિત્રો, હવે આમાં કંઈ સમજાતું નથી, મગજ અત્યારે છે ને બેર મારી ગયો. અમદાવાદ કે મુંબઈ, હવે આમાં ખબર નથી પડતી. તમે કોમેન્ટ કરો.